ચિરાગભાઈ, તમને ખબર, આ 2025નું વર્ષ જય માટે તો બહુ લકી સાબિત થયું છે. એના ધાયરા કામ બધાય થાય છે.
2025નું નહીં, મારા માટે નહીં, આખા કેશોદ માટે.
ઈ કેમ?
જો, કેશોદમાં 2025માં બગીચો ચાલુ થઈ ગયો. નવા રિનોવેશન સાથે ભગવાન શ્રી રામની મૂર્તિ ચાર ચોકે અનાવરણ થઈ ગયું. રેલવે સ્ટેશનનું નવું રૂપરંગ સાથે બને છે, તૈયાર થાય છે, હવે થોડું કામ થઈ ગયું છે. અને મોટો પ્રશ્ન આપણે અંડરબ્રિજનો, એ પણ આ વર્ષમાં થઈ જશે. એટલે હું તો એમ કહું, કેશોદ માટે 2025નું બહુ ભાગ્યશાળી વર્ષ છે.
કેશોદ હજી ભાગ્યશાળી બનવાનું છે, કેમ કે શનિવારના રોજ, હનુમાન જયંતિના રોજ ફુવારા ચોકની અંદર અહીંયા હનુમાનજીની પ્રતિમાનું સાંજે 8:30 વાગે અનાવરણ છે અને રાત્રે 9 વાગે દાંડિયા રાસનો ભવ્ય કાર્યક્રમ છે લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે, જેમાં સિંગર તરીકે તેજલબા દરબાર આવે છે અને ખૂબ મોટો કાર્યક્રમ છે. આપણે હનુમાનજીની ઊંચાઈ છે ને એ 15 ફૂટ ઊંચી મૂર્તિ છે અને નીચે રોડથી આખી મૂર્તિની હાઈટ છે 21 ફૂટ અને મૂર્તિનું અનાવરણ છે અને ફુવારા ચોકની એક શાન બનીને રહેશે.
ઓહો, તો તો કેશોદની પ્રજાને હજી એક નવું નજરાણું મળવાનું છે એમ ને? તો કેશોદની જનતાને આ અનાવરણમાં ભાગ લેવા માટે અને અહીંયા આવા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ છે.